સુરતના સચિનમાં બે દિવસ પહેલા થયેલી લૂંટની ઘટના મામલે પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે. આરોપી ઓનલાઈન પાર્સલની ફ્રેન્ચાઇઝી લેવા માંગતો હતો, જેમાં પૈસાની જરૂર પડતા તેને બેંક લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. નવસારી રોડ પર સ્વસ્તિક પ્લાઝામાં આવેલી બરોડા ગ્રામીણ બેંકમાં મંગળવારે મેનેજર, ક્લાર્ક, કેશિયર અને પટ્ટાવાળા સહિતનો સ્ટાફ હાજર હતો. બપોરના સમયે એક યુવાન બેંકમાં પ્રવેશ્યો અને કેશ કાઉન્ટર પર ધસી ગયો હતો. તેને હાથમાંથી પિસ્તોલ કાઉન્ટર પર મૂકી કેશિયર પ્રાચી પટેલને ધમકાવી હતી અને કેશ જેટલું હોય તેટલું આપી દેવા માટે ધમકી આપી હતી. જેથી આસિસ્ટન્ટ મેનેજર યુક્તિ જૈન બેંકમાં આવેલ એક ગ્રાહકને પણ લૂંટારુએ પિસ્તોલ બતાવી સેફ રૂમમાં પૂરી રોકડા રૂપિયા ત્રણ લાખ છોતેર હજાર રૂપિયાની લૂંટ કરી હતી. ઘટનાને પગલે સચિન પોલીસ દોડતી થઈ ગઈ હતી. આ સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ કામગીરીમાં જોડાઈ હતી. પોલીસ તપાસમાં મંગળવારે જ લૂંટારૂની ઓળખ થઈ ગઈ હતી. પોલીસે નાજીસ ઉર્ફે બબલુ મોહમ્મદ સન ઉલ્લાહ શેખની ધરપકડ કરી છે. પકડાયેલો આરોપી મૂળ બિહારનો છે. તેની પૂછપરછમાં સામે આવ્યું હતું કે નાજીસને એમેઝોન પ્રાઇમની ફ્રેન્ચાઇઝી લેવી હતી અને આ ફ્રેન્ચાઇઝી લેવા માટે તેને યુટ્યુબ પર સર્ચ કર્યું ત્યારે જાણવા મળ્યું કે કોઈ પણ પાર્સલ ડિલિવરીની ફ્રેન્ચાઇઝી લેવા માટે લગભગ દસ લાખનું રોકાણ જોઈએ અને આ ફ્રેન્ચાઇઝી લેવાથી માસિક લગભગ નેવું લાખ રૂપિયા સુધીની કમાણી થાય છે. તેથી દસ લાખ રૂપિયા લેવા તેને બેંકમાં લૂંટ કરવાનું નક્કી કર્યું હતું અને લૂંટ કરવા માટે હથિયારની જરૂર હોવાથી બિહારના મુંગેર ખાતેથી દીપક નામના ઈસમ પાસેથી પિસ્તોલ અને સાત કાર્ટીજની ખરીદી કરી હતી અને ગુજરાત ગ્રામીણ બેંકની રેકી કરી લૂંટ કરવાના ઈરાદે બેંકમાં ઘૂસી ગયો હતો. તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ તે બેંકમાં ગયો, પરંતુ હિંમત ન થતા તે પરત પોતાના ઘરે આવ્યો અને ત્યારબાદ બીજા દિવસે તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ પ્લાન મુજબ પિસ્તોલની અણીએ ત્રણ લાખ છોતેર હજાર રૂપિયાની લૂંટ કરી હતી. હાલ પોલીસને નાઝીસ ઉર્ફે બબલુ મોહમ્મદ સનુલ્લાહ શેખની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ સુરત નવસારી રોડ પર સચિન જે વિસ્તારમાં સ્વસ્તિક પ્લાઝાના ગ્રાઉન્ડ ફ્લોર પર ગુજરાત ગ્રામીણ બેંક આવેલી છે. આમાં સવારના ટાઈમે બે મહિલા કર્મચારી હાજર હતા, ત્યારે એક ઇસમ પિસ્તલ જેવું હથિયાર બતાવી અને બેંકમાંથી ત્રણ લાખ છોતેર હજારની લૂંટ કરી અને બંને મહિલા કર્મચારી અને ત્રીજા જે ડેલી વેજીસ ઉપર એક માણસ હતો, ત્રણેયને બંદી બનાવી રૂમમાં પૂરી અને જતા રહ્યા છે. આ બનાવની ગંભીરતા જોઈએ, વેપન સાથે લૂંટનો બનાવ બનેલો હોય, બેંકમાં બનેલો હોય, લોકલ પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો પ્રયત્ન કરતી હતી. એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક સારી લીડ મળી હતી. લીડના આધારે નાજીસ ઉર્ફે બબલુ સનાઉલ્લા શેખ બાવીસ વર્ષનો છે, જે સાઈનાથ સોસાયટી સુરત નવસારી રોડ ઉપર જ રહે છે. એની ધરપકડ કરવામાં આવી છે. એની પાસેથી એક પિસ્ટલ અને સાત રાઉન્ડ કબજે લેવામાં આવ્યા છે.
લૂંટમાં ગયેલા ત્રણ લાખ તેત્રીસ હજાર જેટલી એમાઉન્ટ કબજે લેવામાં આવી છે. લૂંટમાં જે બેંક કર્મચારી છે એનો બેગ પણ પૈસા ભરવા માટે લઈ ગયો હતો, તો એ બેંક એ બેગ કબજે લેવામાં આવ્યું છે. બે મોબાઈલ અને લેપટોપ બેગ, એર બેગ બધું કબજે લઈ કુલ ત્રણ લાખ પંચાણું હજારનો મુદ્દામાલ એમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે અને એની હાલ પૂછપરછ ચાલુ છે. આરોપીને એમેઝોન પ્રાઇમમાં ફ્રેન્ચાઇઝી લેવી હોય કે ડિલિવરી માટેની, પાર્સલ ડિલિવરી માટેની, એટલે દસથી બાર લાખ રૂપિયાની જરૂર હતી અને એ સચિન વિસ્તારમાં જ રહેતો હોય એટલે એના બેંક ટાર્ગેટમાં હતી અને ત્યાં મહિલા કર્મચારી છે એ પણ એના ધ્યાનમાં હતું, એટલે વહેલી સવારે લૂંટ કરવાના ઈરાદે ઘૂસી ગયો હતો. ત્યાં એણે રેકી કરેલી હતી, બેંકથી નજીક જ રહે છે એટલે એના ધ્યાનમાં પણ હતું કે ત્યાં બે મહિલા કર્મચારી છે અને ટોટલ ચાર માણસો કામ કરે છે, પણ તે દિવસે ત્રણ માણસો જ હાજર હતા. લૂંટ બાદ એ પોતાના ઘરેથી પૈસા લઈ, થેલો લઈ અને ભાગેલો હતો. થેલો લઈને સુરતના અલગ અલગ જગ્યા ઉપર ફરતો હતો અને વેડ રોડ પાસેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી આવી. પિસ્ટલ એ મુંગેર, આરોપી ઓરિજિનલ ચંપારણ ડિસ્ટ્રિક્ટ બિહારનો રહેવાસી છે અને ત્યાં મુંગેર ડિસ્ટ્રિક્ટમાંથી આ એક માસ પહેલાં લૂંટ કરવા માટે એક દીપક નામના માણસ પાસેથી પિસ્ટલ અને સાત રાઉન્ડ લઈ આવેલો હતો.
Bureau report, S twenty four news, Surat.